રાજકોટની નિહિત બેબીકેર હોસ્પિટલને 6.54 કરોડનો દંડ ફટકારાયો છે. આયુષ્યમાન યોજના અંતર્ગત રિપોર્ટ્સમાં ખોટા મોડિફિકેશન બદલ કાર્યવાહી કરવામાં આવી છે. દવાઓ માટે હોસ્પિટલ દ્વારા રિપોર્ટ્સમાં ખોટા સુધારા કરાતા હતા. પ્રીઓથ માટે મુકાયેલા 116 કેસની રકમ 65.48 લાખ થતી હોવાની માહિતી મળી. ગાંધીનગર આરોગ્ય વિભાગે કૌભાંડની 10 ગણી રકમનો દંડ ફટકાર્યો છે.
116 દાખલ દર્દીઓમાં રિપોર્ટમાં આગળ પાછળ કરીને જે વધારેના ચાર્જ સરકાર પાસેથી લીધેલ છે, એના ભાગરૂપે મારા રાજ્ય સરકારના જે કમિટી છે નિર્ણય કરેલ છે કે આથી 10 ગુણા જે પણ આર્થિક ગરબડી કરેલી છે, 10 ગુણા ફાઇન કરી 6.5 કરોડથી ઉપર રૂપિયાના દંડ ફટકારેલ છે. અને લગભગ જ્યાંથી મારી જાણકારી છે કે રાજકોટના પહેલો એવી મોટી દંડ છે અને આ જરૂરી હતો, જેથી કે એક દાખલો ફિટ થાય અને બાકી પણ જે હોસ્પિટલો છે એવી કોઈ ભૂલો ના કરે ભવિષ્યમાં. આ એક બહુ પવિત્ર યોજના છે.